નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 30/4/2024 ઊંઝા 800થી 6600 રૂપિયા, બોટાદ 1020થી 1740 રૂપિયા, રાજકોટ 1000થી 1610 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ તારીખ 30/4/2024 ઊંઝા 3740થી 6020 રૂપિયા, બોટાદ 3350થી 4405 રૂપિયા, રાજકોટ 3780થી 4451 રૂપિયા, અમરેલી 2500થી 4290 રૂપિયા, મોરબી 3820થી 4350 રૂપિયા, જામનગર 2040થી 4460 રૂપિયા, ગોંડલ 3000થી 4470 રૂપિયા, જસદણ 3620થી 4520 રૂપિયા, ભાવનગર 3551થી ચાર